સ્માર્ટ સિટી વડોદરામાં ઘણી વખત ચોંકાવનારા કિસ્સાઓ પણ સામે આવતા હોય છે. તેવામાં તરસાલીના એક પેટ્રોલ પંપ ઉપર પેટ્રોલ ભરાવા ગયેલા લોકોએ પેટ્રોલની જગ્યા પર પાણી ભરી આપ્યું હોવાના આક્ષેપ સાથે હોબાળો મચાવ્યો હતો. ત્યારે વાહન ચાલકોએ અધિકારીઓ સાથે વાતચીત કરવા જણાવ્યું હતું, પરંતુ કોઈએ યોગ્ય જવાબ મળ્યો ન હતો. વડોદરા શહેરના તરસાલી વિસ્તારમાં આવેલ એસઆરના પેટ્રોલ પંપ ઉપર ગત મોડી રાત્રે કેટલાક લોકો પેટ્રોલ ભરાવવા માટે ગયા હતા. આ દરમિયાન કેટલાક વાહન ચાલકોએ પેટ્રોલની જગ્યાએ પાણી ભર્યું હોવાના આક્ષેપ કર્યા હતા. એક તરફ પેટ્રોલ અને ડીઝલના ભાવ વધારાથી મધ્યમ વર્ગના લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે, ત્યારે આવી ઘટનાઓથી લોકોમાં રોષ ફેલાયો હતો. અત્રે મહત્વની બાબત એ છે કે ગતરોજ વડોદરા શહેરમાં ધમાકેદાર મેઘરાજાની એન્ટ્રી થઈ હતી. ઠેર ઠેર નીચાણવાળા વિસ્તારમાં પણ વરસાદી પાણી ભરાયા હતા. તેવામાં પેટ્રોલની જગ્યા ઉપર પાણી નીકળતા તરસાલીના એસઆર પેટ્રોલ પંપ ઉપર વાહન ચાલકોએ ગંભીર આક્ષેપ સાથે વિરોધ નોંધાવ્યો હતો.
અડધો કલાક થઈ ગયો ફોન કર્યો છે.
કેટલી ગાડીમાં આવું થયું છે? ગયેલા સાંભળ ને, ના મને વાંધો નહીં. અત્યાર સુધી કેટલી ગાડીઓમાં ભરાયું? પ્રેસમાં તો આવશે ને યાર, અત્યારે ઓથોરાઇઝ પર્સન્ટેજ છે તો.
પ્રેસમાં તો આવશે જ ને ભાઈ, ખોટું કામ કરશો તો આવશે. હમણાં જ પેટ્રોલ ભરાઈને ગયો, ત્રણસો દસ, ત્રણસો ને ચાલીસનું ભરાઈને ગયો, બરાબર.
બરાબર.
અહીંથી ગાડી અહીં બહાર જ ગયો ને એટલા બંધ થઈ ગયો. હમણાં જ કેટલો અડધો કલાકથી હું કીકો મારું છું, કશું જ ચાલુ નહીં થયું હમણાં લગી.
હા,
બસ એટલું જ છે.
એટલે પેટ્રોલમાં શું આવ્યું છે?
પેટ્રોલમાં પાણી છે કે એ મને નહીં ખબર, પણ પાણી તો હોય તો જ બંધ થાય ગાડી, બરાબર છે. બધે અહીં બધું એવું એવું જ થયું છે કે ભાઈ બંધ છે ભાઈ, બરાબર. બધા પેટ્રોલમાં પાણી આવ્યું જ છે.
આપનું શું નામ છે?
કુનાલ, કુનાલ જાદવ.
શું નામ?